મંઘરા ગ્રામ પંચાયતના ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચે ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો. 74 વર્ષ પછી સ્વતંત્ર મંઘરા ગ્રામ પંચાયતના ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચ ચંદ્રસિંહ જાડેજાએ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. મંઘરા ગ્રામ પંચાયત આ પહેલા જૂથ ગ્રામ પંચાયતમાં આવતી હતી. સૌપ્રથમ વખત મંઘરા ગ્રામ પંચાયતને અલગ સ્વતંત્ર ગ્રામ પંચાયતનો દરજ્જો મળ્યો હતો અને આ પ્રથમ વખત મંઘરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગ્રામજનોએ સરપંચ પદના ઉમેદવાર શ્રી ચંદ્રસિંહ જાડેજા ઉપર વિશ્વાસ મૂકીને ચંદ્રસિંહના શિરે સરપંચનો તાજ પહેરાવી તેમને વિજય કર્યો હતો. ત્યારે મંઘરા ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સરપંચ શ્રી ચંદ્રસિંહ જાડેજાએ ગ્રામજનોનો આભાર વ્યક્ત કરીને ખાતરી આપી હતી કે તેઓ ગામના લોકો માટે 24 કલાક તૈયાર રહેશે અને ગામ લોકો માટે 24 કલાક તેમનો ફોન ચાલુ રહેશે અને વધુમાં જણાવ્યું હતું કે મંઘરા ગામમાં જે જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ લાવશે અને કચ્છી નવા વર્ષ અષાઢી બીજની પણ સર્વે ગ્રામજનોને શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌથી પહેલાં તો બધા ગામવાસીઓને મારા તરફથી આષાઢી બીજના શુભેચ્છાઓ. અને બીજી વાત તો કે અમારી જે જૂથ ગ્રામ પંચાયત હતી કે 74 વર્ષ સુધી અમારી જૂથ ગ્રામ પંચાયત હતી, પછી અમને સ્વતંત્ર પંચાયત મળી. સ્વતંત્ર પંચાયત મેં ગામવાસીઓએ મારા ઉપર વિશ્વાસ રાખ્યો અને મને સપોર્ટ કર્યો, સાથ સહકાર આપ્યો. હવે જે મારી જવાબદારી મને આપી છે એ મારે જવાબદારી પૂરી કરવાની છે. ઘણી બધી એવી છે જવાબદારીઓ, જે ગટર લાઇન છે, સ્કૂલ શૈક્ષણિક છે, પછી પાણીનો પ્રશ્ન છે, એ બધા મારે પૂરા કરવાના છે. અને જે ગ્રામવાસીએ મને જે સાથ સહકાર આપ્યો, સપોર્ટ આપ્યો, મારા ઉપર વિશ્વાસ રાખ્યો, એના માટે હું બધાને મારા તરફથી આભાર વ્યક્ત કરું છું કે મારા ઉપર વિશ્વાસ રાખ્યો એના માટે કરીને હું સમસ્ત ગ્રામવાસીઓને બધાને આભાર વ્યક્ત કરું છું. વિકાસ કામોની શરૂઆત પહેલાં તો છે અમારા ગામમાં પાણીનો પ્રશ્ન બહુ છે, લાઇટનો પ્રશ્ન બહુ છે. સૌ પહેલાં મારે એ પ્રશ્ન પૂરા કરવાના છે, પાણીનો પ્રશ્ન અને બીજા ગટરની જે એવી બધી ઘણી બધી સમસ્યાઓ છે, સ્કૂલની સમસ્યા છે, ગટરની સમસ્યાઓ છે, બધી ઘણા બધા એવા છે, નાની નાની પ્રજા છે, એમના બધાના ઘણી ખૂટતી કડીઓ છે, એ મારે હવે પૂરી કરવાની છે. ગ્રામવાસીઓને એટલું જણાવવા માગું છું કે ક્યારે પણ કોઈ પણ સમસ્યા થાય, ગમે ત્યારે મારો ફોન ચાલુ જ હોય છે. અડધી રાત્રે પણ ગ્રામવાસીઓ મને કોઈ પણ નાના મોટા માણસો બધા મને ફોન કરી શકે છે, એના માટે કરીને હું હાજર રહીશ.